રોલ અનંતભાઈ, કાવેરી સુગર મિલનો મુદ્દો છે, શું આખો મુદ્દો છે, શું રજૂઆત લઈને આવ્યા છો?
દક્ષિણ ગુજરાતના નવસારી જિલ્લાના ચીખલી તાલુકામાં કાવેરી સુગરનું ખાતમુહૂર્ત માજી મુખ્યમંત્રી આનંદીબેન અને માજી નાણામંત્રી સૌરભ પટેલના હાથ દ્વારા બે હજાર સોળમાં ચાર આઠ બે હજાર સોળમાં કરવામાં આવ્યું હતું અને ત્યાં ઐતિહાસિક નિર્ણય પણ લેવામાં આવ્યો હતો કે આદિવાસી વિસ્તાર છે એટલે આદિવાસી શેર ગ્રાહકો જે પોતાની રકમ ચૂકવે પહેલાં જ સરકારશ્રી પોતાનો શેર ફાળો આપશે. અને ત્યાર પછી કાવેરી સુગરનું કામ પણ થોડો સમય ચાલુ થયું અને અત્યારે બે હજાર પચીસમાં એની જેટલી પણ જમીન હતી અને એના માટે એનસીડીસી દ્વારા એક ઈ ટેન્ડરિંગ કરીને હરાજી કરવાની પ્રક્રિયા કરવામાં આવી. ત્યારે તમામ ડિરેક્ટરો, હોદ્દેદારો ભાજપના છે, ડબલ એન્જિનની સરકાર ભાજપની છે, ત્યારે આદિવાસી ખેડૂતોને એવું હતું કે અમારી શેરડીઓ ગોળના કોલામાં જાય એના કરતાં સારો ભાવ અમને સુગર ફેક્ટરીમાં મળશે, પરંતુ એમની આશા નિરાશામાં પરિવર્તિત થઈ. આદિજાતિ વિભાગમાંથી ત્રેવીસ નવ બે હજાર બાવીસના રોજ એક ઠરાવ કરીને જે શેર ફાળો આપવાની વાત પણ કરવામાં આવી, પરંતુ એક પણ રૂપિયો આપવામાં આવ્યો નહીં. અત્યારે જે પણ ત્યાં ડિરેક્ટરો છે બધા જ ભાજપના છે, છતાં પણ આદિવાસી વિસ્તારમાં એની હરાજી કરવાની વાત કરીને હરાજી કરી છે. ત્યારે જે અમારા વિસ્તારના આદિવાસી સમાજના ખેડૂતો હતા એમનો હક, એમની જે આશા હતી એ ઠગારી નીવડી. અમે પણ આના વિશે એકસો સોળની નોટિસ મૂકીને આના વિશેની ચર્ચા વિધાનસભા ગૃહમાં મૂકવાની કોશિશ કરી, પરંતુ અમારી એકસો સોળની નોટિસ કાઢી નાખવામાં આવી. ત્યારે અમે હવે અમારા પ્રજાના પ્રશ્ન લઈને સડક પર પણ ઉતરીશું, પરંતુ જે અમારી સાથે કાવેરી સુગર મિલના નામે અન્યાય થયો છે, જેમાં પણ ભાજપના હોદ્દેદારોએ ખાનગી કરી ખાયકી કરી છે, ભ્રષ્ટાચાર કર્યો છે, એના પર કાયદેસરના પગલાં પણ લેવા જોઈએ. અને ત્યાંના તમામ સરકારશ્રીની સાથે અત્યાર સુધી કેમ આ તમામ કાવેરી સુગરનું બાંધકામનું કારણ કામ કરવામાં ન આવ્યું? સોળથી સત્તર હજાર જેટલા શેરધારકોને કેમ ખોટી માહિતી આપીને દસ વર્ષ સુધી રાહ જોવડાવીને અત્યારે એની તમામ મિલકતો લગભગ ઓગણસાઠ કરોડ જેટલી મિલકતની હરાજી કરવાની વાત કરી છે. આ પ્રશ્ન અમે વિધાનસભામાં ઉઠાવવાની કોશિશ કરી, પરંતુ વિધાનસભામાં અમને તક નથી મળી. આવનારા સમયમાં અમે સડક પર પણ આંદોલન કરીને આ પ્રશ્ન ઉઠાવીશું.